પાવાગઢનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે?
પંચમહાલ.
શેત્રુંજો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે?
ભાવનગર.
વઢવાણ શહેર કઈ નદીના કિનારે આવેલું છે?
ભોગાવો.
પાટણ શહેર કઈ નદીના કિનારે આવેલું છે?
સરસ્વતી.
દાંતીવાડા બંધ કઈ નદી ઉપર બાંધવામાં આવેલ છે?
બનાસ નદી.
ખોડિયાર બંધ કઈ નદી ઉપર બાંધવામાં આવેલ છે?
શેત્રુંજી.
બારડોલી કયા ઉદ્યોગનું મોટું કેન્દ્ર છે?
ખાંડ.
ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર કયું છે?
અંકલેશ્વર.
ગુજરાતનું સૌથી મોટું વિદ્યુત મથક કયું છે?
ધુવારણ.
મધુવન પરિયોજના કઈ નદી ઉપર આવેલ છે?
દમણગંગા.
દૂધ માટે કઈ ગાયો જાણીતી છે?
ગીર ને કાંકરેજ.
સૌરાષ્ટ્રની કઈ ભેંસો વધુ દૂધ માટે જાણીતી છે?
જાફરાબાદ.
ઈસબગુલ, જીરું, વરિયાળીના ગંજ માટે કયું માર્કેટ જાણીતું છે?
Unjha market yard.
ગુજરાતનો કયો જિલ્લો સૌથી વધુ દરિયા કિનો- કિનારો ધરાવે છે?
કચ્છ.
દૂધધારા ડેરી ક્યાં આવેલી છે?
ભરૂચ.
દૂધસાગર ડેરી ક્યાં આવેલી છે?
મહેસાણા.
સાબર ડેરી ક્યાં આવેલી છે?
હિંમતનગર.
ડેરી ક્યાં આવેલી છે?
ગાંધીનગર.
ગોમતી તળાવ ક્યાં આવેલું છે?
ડાકોર.
પાવાગઢનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે?
પંચમહાલ.
શેત્રુંજો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે?
ભાવનગર.
વઢવાણ શહેર કઈ નદીના કિનારે આવેલું છે?
ભોગાવો.
પાટણ શહેર કઈ નદીના કિનારે આવેલું છે?
સરસ્વતી.
દાંતીવાડા બંધ કઈ નદી ઉપર બાંધવામાં આવેલ છે?
બનાસ નદી.
ખોડિયાર બંધ કઈ નદી ઉપર બાંધવામાં આવેલ છે?
શેત્રુંજી.
બારડોલી કયા ઉદ્યોગનું મોટું કેન્દ્ર છે?
ખાંડ.
ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર કયું છે?
અંકલેશ્વર.
ગુજરાતનું સૌથી મોટું વિદ્યુત મથક કયું છે?
ધુવારણ.
મધુવન પરિયોજના કઈ નદી ઉપર આવેલ છે?
દમણગંગા.
દૂધ માટે કઈ ગાયો જાણીતી છે?
ગીર ને કાંકરેજ.
સૌરાષ્ટ્રની કઈ ભેંસો વધુ દૂધ માટે જાણીતી છે?
જાફરાબાદ.
ઈસબગુલ, જીરું, વરિયાળીના ગંજ માટે કયું માર્કેટ જાણીતું છે?
Unjha market yard.
ગુજરાતનો કયો જિલ્લો સૌથી વધુ દરિયા કિનો- કિનારો ધરાવે છે?
કચ્છ.
દૂધધારા ડેરી ક્યાં આવેલી છે?
ભરૂચ.
દૂધસાગર ડેરી ક્યાં આવેલી છે?
મહેસાણા.
સાબર ડેરી ક્યાં આવેલી છે?
હિંમતનગર.
ડેરી ક્યાં આવેલી છે?
ગાંધીનગર.
ગોમતી તળાવ ક્યાં આવેલું છે?
ડાકોર.